હવે તો આ જીવન ઝેર જેવું લાગે છે, કારણ કે જીવનની અંદર હવે વળતા દિવસની શરૂઆત થઈ ગઈ, તો મારા ભાગ્યની અંદર શું પુત્રનું સુખ નહીં હોય? પણ સાહેબ ગુરુ પાસે જાય એટલે ગુરુ રસ્તો બતાવે ને કીધું, સાંભળ, ઓ ધરહુ ધીર કોઈ ઈસુત ચારી, ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હે રાજન દશરથ, મનની અંદર ધીરજ ધરો, કારણ આ જીવનનો સિદ્ધાંત છે કે જેને જેને ધીરજ રાખી છે ને એને ધીરજના ફળ મીઠા ચાખવા મળ્યા છે. તમને ન ખબર હોય તો કહી દઉં કે મનમાં ધીરજ રાખો, તમારી ત્યાં એક નહીં પણ તમારે ત્યાં તો ચાર ચાર દીકરા થશે, અને ચાર દીકરા અને ચાર દીકરામાં એક દીકરો જે ત્રિભુવન નાથ અખિલ બ્રહ્માંડનો નાથ નારાયણ તમારા ઘરે અવતાર લેવાના છે. આટલું કહ્યું મહારાજ દશરથને આનંદ થયો. તો કે હે બાપજી, એના માટે મારે શું કરવાનું? અને ત્યારે કીધું કે એ હવે તમારે નથી કરવાનું. નિજ સુખ દુઃખ ગુરુ હી સુનાવા, પોતાનું સુખ દુઃખ ગુરુને સંભળાવ્યું છે, એટલે હવે એ ગુરુને જોવાનું છે. તો હવે અને ત્યારે વશિષ્ઠ બાપજીએ શૃંગી ઋષિને બોલાવ્યા અને પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો. ઓ શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ભગતિ સહિત મુનિ આહુતિ દીન્હી, પ્રગટે અગનિ ચરુ કરલીન હે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
અને બરોબર ભક્તિ સહિત આહુતિ આપી અને ભગવાન નારાયણ પાસે બધી તિથિઓ ગઈ. પ્રભુ મારું મહાત્મમય વધારો, ના પાડી. પડવો, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, બધાને કીધું તમને બધાને મહત્વતા છે. અને તમારા વૃદ્ધોને પૂછજો કે આગળના સમયની અંદર જે બ્રાહ્મણો પોતાનું ટીપણું ખોલે ને તો નોમના મુહૂર્ત ન આપતા. એટલે ઓ નવમી તિથિ મધુ માસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
નવમી તિથિ, નવમી તિથિ લીધી, ચૈત્ર મહિનો, જેને આપણે રામનવમી કહી. અને સાહેબ વ્યાસપીઠ ઉપરથી કહેતા આંખની અંદર હરખની આંસુ આવે કે હમણાં જાન્યુઆરી મહિનાની અંદર અયોધ્યાના રામ મુહૂર્તનું શિલારોપણ ને ભગવાન રામની રાજ્યની સ્થાપના થવાની છે. બાપ કેટલા સમયથી રાહ જોતા હતા, ઈ ઈ રામ રાજ્ય આપણું અયોધ્યાની અંદર સ્થપાવાનું છે. રામ મંદિરનું નિર્માણ તો થવા માંડ્યું છે, શિલાન્યાસ થવાનો છે સાહેબ. અને તેથી એક વ્યાસપીઠ ઉપરથી તમને બધાને કહું કે ઈ જે દિવસ છે ને એ દિવસે તમારા ઘરે દીવા કરજો અને રામ જન્મની સ્તુતિ તમારા આંગણે કરજો મારો બાપ. મધ્ય દિવસ અતિ શીતનામા, પાવન કાલ લોક વિશ્રામા. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ રામ જય જય રામ.
ત્રણેય રાણીઓને ફળ આપ્યા. એક ભાગ કૌશલ્યાજીને, એમાંથી બે ભાગ કર્યા, એમાંથી થોડોક પ્રસાદ નીચે પડ્યો, સમડીએ ઉપાડ્યો, અંજના પર્વત ઉપર માં અંજની પ્રાર્થના કરે એના હાથમાં મૂક્યો અને માં અંજનાના કુખેથી પ્રથમ હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થાય. તો ભાવ અને પ્રેમ છે. બોલીએ હનુમાનજી મહારાજ.
મહારાજ કી જય.
પેલા હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થાય. મંગલ મૂર્તિ મારુત નંદન,
મંગલ મૂર્તિ મારુતિ નંદન,
ન સકલય મંગલ મૂલ નિકંદન,
સકલય મંગલ મૂલ નિકંદન,
સકલય મંગલ મૂલ નિકંદન,
સકલય મંગલ મૂલ નિકંદન,
મંગલ મૂર્તિ મારુત નંદન.
મંગલ મૂર્તિ મારુતિ નંદન.
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ.
ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
મંગલ મૂર્તિ મારુતિ નંદન,
હે મંગલ મૂર્તિ મારુતિ નંદન.
વીર હનુમાના અતિ બલવાના,
અતિ બલવાના વીર હનુમાના અતિ બલવાના,
રામ નામ રસિયો રે કે પ્રભુ મન બસિયો રે,
રામ નામ રસિયો રે કે પ્રભુ મન બસિયો રે.
હે રામ નામ રસિયો રે કે પ્રભુ મન બસિયો રે.
રામ નામ રસિયો રે કે પ્રભુ મન બસિયો રે.
એ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી
રામ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી
રામ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી
રામ લક્ષ્મણ જાનકી.
જય બોલો હનુમાન કી.
વીર હનુમાના અતિ બલવાના,
વીર હનુમાના અતિ બલવાના.
હે રામ નામ રસિયો રે કે પ્રભુ મન બસિયો રે.
હે રામ નામ રસિયો રે કે પ્રભુ મન બસિયો રે.
અને આ બાજુ માં કૌશલ્યાજી જે ફળ આપ્યું, ફળનું સેવન કર્યું. ધીમે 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 સારા દિવસો સારા સુકનો થવા લાગ્યા. ચૈત્ર માસ, મધુમાસ, પુનીતા, અભિજીત મુહૂર્ત, મધ્યાહન કાળ, બપોરના બાર વાગ્યાનો સમય. મહારાજ દશરથ પોતાના મહેલની અંદર બેઠા છે સભા ભરી, અને માં કૌશલ્યાના કુખેથી ભગવાન નારાયણનો પ્રાદુર્ભાવ થાય. અને જેવો નારાયણનો પ્રાદુર્ભાવ થાય અને આકાશ માર્ગે બધા અયોધ્યાની ઉપર બધા હાથમાં ફૂલ લઈ અને વધાવવા માટે આવ્યા કે હવે નારાયણ રામ રૂપે અવતાર ધારણ કરવાના છે. અને ત્યારે એ પુષ્પો લઈ અને ભગવાન રામના જન્મને વધાવવા માટે બધા હાથમાં પુષ્પો લઈ અને ભગવાન રામનો જન્મ થવાનો છે. ત્યારે ધીમે ધીમે મંદ મંદ વાયરો લહેરાવા લાગ્યો, સુગંધિત પવન આવવા લાગ્યો, કારણ કે ભગવાન રામ આવવાના છે. ને બાર વાગે સૂર્યનારાયણે પોતાના રથને ઊભા રાખી દીધા. સૂર્યનારાયણે પોતાના રથને ઊભા રાખ્યા અને મધ્ય દિવસ પશુ પક્ષી બધા આરામ કરે અને એ જ સમયે હવે ભગવાન રામ આવવાના છે. ત્યારે
સજા દો
ઘર કો ગુલશન સા,
સજા દો
ઘર કો ગુલશન સા,
મેરે ઘર રામ આએ, સજા દો ઘર કો ગુલશન સા, સજા દો ઘર કો ગુલશન સા, મેરે ભગવાન આએ.
અને ભગવાન આવવાના હો બાપ. સવારના દસ સાડા દસ, અગિયાર, સાડા અગિયાર. પણ સાહેબ, કડીકાળની અંદર રામ નામ છપાવવાનું હોય, અયોધ્યામાં આપણું રામ મંદિર બનવાનું હોય અને એમાંય આપણા રામનો જન્મ થવાનો હોય, તો આપણા મુખમાંથી શું નામ નીકળવું જોઈએ? હર ઘર મેં બસ એક હી નામ,
एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा
જય જય શ્રી રામ
बोलेगा, मेरे भारत का
જય શ્રી રામ,
जय जय श्री राम बोलेगा।
એ હર ઘર મેં બસ એક હી નામ,
हर घर में बस एक ही नाम,
એક હી નારા ગૂંજેગા,
मेरे भारत का बच्चा।
બે હાથ ઊંચા કરે, જય જય શ્રી રામ, જય શ્રી રામ. હવે ભગવાન રાઘવ આવવાનો છે બાપ, અને ઈ રાઘવ આવે, આખું વાતાવરણ બદલાણું. મહારાજ દશરથ પોતે કચેરી ભરી બેઠા, દાસી આવી, એક પ્રાદુર્ભાવ, બાર વાગ્યાનો સમય, ચૈત્ર મહિનો, આકાશમાંથી દુદુંભિત નગરાઓના નાદ, ગાંધર્વો, કિન્નરો, યક્ષો નૃત્ય કરે અને માં કૌશલ્યાના કુખેથી પ્રાદુર્ભાવ થાય અને અવાજ આવ્યો. દાસીએ ગડગડતી દોટ મૂકી, મહારાજ દશરથને ઘડી ખમ્મા, મહારાજ દશરથને ઘડી ખમ્મા, અમારે ત્યાં તો એક દીકરાનો જન્મ થયો અને દીકરાનો જન્મ થાય અને વધાય અને બધા અયોધ્યાની ઉપરથી હાથમાં પુષ્પો લઈ ભગવાનને વધાવે. બોલે રામચંદ્ર ભગવાન
કી જય.
ભગવાન રામનો જન્મ. થોડી વાર પછી સમાચાર મળ્યા, એક બીજા દીકરાનો જન્મ. બોલે લખનજી મહારાજ
કી જય,
ભરતજી મહારાજ
કી જય,
શત્રુઘ્ન મહારાજ ચારો ભૈયા કી અવધપુરી કી
કી જય, જય, જય.